હેલો ગાઈસ, આવી ગયા છે એક ન્યૂ બ્લોગ લઈને. તો આજે છે હોળી દહન. આજે હોળી સળગાવવાની છે ટૂંક સમયમાં, તમને બતાડું મેં. તરફથી Happy Holi. અને ચાલો આગળ બતાવું તમને, બને રહો મારા બ્લોગમાં. ચાલો આગળ કન્ટિન્યુ કરીએ. આજે સાંજે બ્લોગ શરૂ કરું છું. હવે ટૂંક સમયમાં હોળી સળગાવશે તો તમને બતાવું મેં. બને રહેજો મારા બ્લોગમાં. ચાલો આગળ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી ગાઈસ, હોળી સળગાવવાની તૈયારી છે. હવે ચાલો તમને બતાવે, આગળ બને રહેજો. ચાલો તઈ જઈને મળીએ. ગાઈસ, હવે જઈએ છે હોળી ભરવા. હે તો ચાલો ગાઈસ, હવે સળગાવશે થોડીક સમયમાં હોળી. થઈ જઈએ છે બહાર, આપણે બધા પબ્લિક તો જમા થશે થોડીક સમયમાં. તો ચાલો આપણે મળીએ. તો ગાઈસ, બધા પબ્લિક જોઈ શકો છો તમે, બધા હોળી સળગાવશે ટૂંક સમયે, બતાવે આપણે જમા થાય છે ટૂંક સમયમાં હોળી સળગાવે છે બતાવે. અને આ પબ્લિક જોઈ શકો છો બધા. ગાઈસ, આપણે તૈયારી કરે છે સળગાવવાની અને આ જોઈ શકો છો તમે, અહીં સળગાવે છે હોળી. ટૂંક સમયમાં સળગાવે છે, ટૂંક સમયમાં ચાલુ કરશે સળગાવવાનું. હવે પબ્લિક જોઈ શકો. તો ગાઈસ, હવે ચાલો હવે ચાલુ કરશે.
The ocean. Memories die out too hard. That we were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go. 'Cause I am happy on this island, wanna be my farmland. I don't ever want to leave, I'm in a tropic club.
તો ફાઇનલ ગાઈસ, હોળી સળગાવવાનું ચાલુ કરી દે.
I remember the ocean. Memories die out too hard. We were traveling the mountains just to find the loudest seas.
બધા ઝીમટા ઝીમટા આવે છે.
When we could aim higher,
finally guys, Holi સળગી છે.
yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go.
Sir ધમાભાઈ,
Island wanna be my
આપણે ધમાભાઈ છે ગાઈસ, દેખી શકો છો તમે. કઈ બોલશો તમે? હા, તો કશે નહીં, આવી જાય. ચાલો બ્લોગ. તો ફાઇનલી ગાઈસ, હોળી જોઈને આવતા રહેશે તો હું બતાવ્યું અને આટલો બ્લોગ આટલો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક શેર કરી નાખજો ગાઈસ. તો ચાલો આપણે મળશું નવા બ્લોગમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. નેક્સ્ટ બ્લોગમાં મળીએ ગાઈસ. તો ચાલો બાય.